મિત્રો, આજે આપણે દર્શન કરીશું બડે બાલાજી એવા સૂતા હનુમાન દાદાના. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે દર્શન કરીશું હનુમાન દાદાના અને જણાવીશ કે હનુમાન દાદાનું મંદિર ક્યાં આવેલ છે. મિત્રો, હનુમાન દાદાનું મંદિર આવેલ છે રાજકોટના કોઠારિયા રોડ પર. તમે અહીં આવશો એટલે રોડ પર જ છે હનુમાન દાદાનું મંદિર. ચાલો આપણે દર્શન કરીએ હનુમાન દાદાના. મિત્રો, મંદિરમાં આવતા જ આપણને દર્શન થઈ ગયા છે મહાદેવના. પહેલાં આપણે દર્શન કરી લઈશું મહાદેવના. હર હર મહાદેવ, જય શિવ શંભુ. આપણે દર્શન કરીશું આગળ હનુમાન દાદાના. દર્શન કરીએ બડે બાલાજી એવા સૂતા હનુમાન દાદાના. મિત્રો, સૂતા હનુમાન એટલા માટે કહેવાય છે કે અહીં હનુમાન દાદાની મૂર્તિ સૂતેલી અવસ્થામાં છે. મિત્રો, મૂર્તિઓ તો તમે ઘણી બધી જોઈ છે, પણ ગુજરાતમાં લગભગ આ હનુમાન દાદાની એક જ મૂર્તિ છે કે જે સૂતેલી અવસ્થામાં છે. મિત્રો, આપણે હનુમાન દાદાના દર્શન અહીં રેલિંગમાં ઊભા રહીને જ કરવાના હોય છે. મિત્રો, અહીંના પૂજારીએ જણાવ્યું કે આ મંદિરનું નિર્માણ 50 વર્ષ પહેલાં કરેલ છે, કે જે અહીં મહંત હતા શ્રી કમલદાસજી બાપુ, એમને જ આ મંદિરનું નિર્માણ કરેલ છે. એમને આ મંદિરનું નિર્માણ એમ કહેવાય છે કે એમને હનુમાન દાદાએ સંકેત કર્યો એ પ્રમાણે જ આ મંદિરનું નિર્માણ કરેલ છે. મિત્રો, એ મંદિરમાં મહંત શ્રી કમલદાસજી બાપુની પણ સ્થાપના કરેલ છે, તો આપણે એમના પણ દર્શન કરીશું. મિત્રો, મહંત શ્રી કમલદાસજી બાપુએ જ આ મંદિરનું નિર્માણ કરાવેલ, કે જેમણે હનુમાન દાદાએ સંકેત કર્યો એ પ્રમાણે જ આ મંદિરનું નિર્માણ કર્યું હતું. મિત્રો, અહીંયા રામ લક્ષ્મણ જાનકીની પણ સ્થાપના કરેલ છે, તો આપણે એમના પણ દર્શન કરીશું. ત્યારબાદ શંકર પાર્વતીના પણ દર્શન કરીશું. દર્શન કરીએ રામ લક્ષ્મણ જાનકીના.
દર્શન કરી લઈએ શંકર પાર્વતીના. મિત્રો, એ મંદિરમાં અન્ય દેવી દેવતાના પણ ચિત્ર દર્શાવેલા છે, તો આપણે એમના પણ દર્શન કરીશું. ઘણા બધા દેવી દેવતાના ચિત્ર દર્શાવેલા છે, તો આપણે દર્શન કરી લઈએ. મિત્રો, એ મંદિરની સામે જ મંદિરનું અન્નક્ષેત્ર ચાલે છે કે જ્યાં ગરીબ લોકોને ભોજન આપવામાં આવે છે. તો તમે અહીં કંઈ દાન પૂર્ણ કરવા માંગતા હોય તો તમે અહીં આપી શકો છો. મિત્રો, અહીં હનુમાન દાદાના મંદિરની સામે જ આવેલ છે કમલેશ્વર અન્નક્ષેત્ર. ગરીબ લોકોને ભોજન આપવામાં આવે છે. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે હનુમાન દાદાના, મહાદેવના, પણ જાનકીના, અન્ય દેવી દેવતાના. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય બજરંગબલી.